Maruti Suzuki Brezza V D I optional car વેચવાની છે. ડીઝલ એન્જિન કાર છે અને કાર ફૂલ જવાબદારી સાથે સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો કારનું મોડલ વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે બ્રેઝા કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, બારમો મહિનો, અઠ્યાવીસ તારીખ, બે હજાર અને સોળનું એન્ડનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે. કાર ડીઝલ એન્જિન છે. એક લાખ અને અઢાર હજાર કિલોમીટર કાર ફરેલી છે. કારમાં A C, music system, leather seat cover, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં કોઈ પણ ખરાબી તમને હાલમાં જોવા નહીં મળે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે. ગ્રે કલરમાં કાર જોવા મળશે. કાર નો એક્સિડન્ટ છે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. કોઈ પણ જગ્યાએ કાટછડો જોવા નહીં મળે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. તો વાત કરીએ આપણે આ બ્રેઝા કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા લેટેસ્ટ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ વિડીયોની અપડેટ મળતી રહેશે. મિત્રો, કારનું એન્જિન છે સો ટકા વર્ક કરે છે અને બેટરી નવી જોવા મળશે. તો વાત કરીએ આપણે આ બ્રેઝા કારની માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ બ્રેઝા કારની કિંમત રાખેલી છે છ લાખ અને અગિયાર હજાર રૂપિયા, ફેરફાર કરી આપશે નોર્મલ, તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ અગિયાર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ બ્રેઝા કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બ્રેઝા કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, કન્ડિશન વગેરે, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.